ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિ નિમિત્તે મધ્યરાત્રિએ વોર્ડ નંબર 11માં અમૃતકુંજ ચોકડી પાસે ફટાકડા ફોડી ભવ્ય આતશબાજી કરી અને કલોલ નગરપાલિકાના ઉપપ્રમુખ હિમાંક્ષી સોલંકી સાથે વોર્ડના રહીશો અને કાર્યકરોએ મળી કેક કાપી ડોક્ટર બાબાસાહેબનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે સફળ આયોજન કરવા બદલ હિમાંશુભાઈ મકવાણા, મુકેશભાઈ કાપડિયા, હિતેશભાઈ સોલંકી અને ડીજે સાઉન્ડનો સહયોગ આપનાર કેતનભાઈ રાઠોડ અને સાથે તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.